નહીં બોલે, મેં વાત કરીશ. બોલો.
હા, અહીંથી આગળ નહીં જવા દે.
કેમ ભાઈ, ઓર્ડર છે તમારી પાસે અમને રોકવા?
છે.
બતાવો.
ચાલો, બતાવો ઓફિસમાં.
તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ, નહીં, ભાઈ, નહીં બતાવો.
ઉભા રહો તમે. ધારાસભ્ય તરીકે હું અડધો કલાક બેઠો.
આપને રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય તરીકે, એટલે તમારે આ રીતે હવે વ્યવસ્થા સર્જવાની
એટલે હું કેસ કરવાના છો? ના, એટલે હું શું આ વ્યવસ્થા થઈ બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવા દઈએ.
ઉભા રહો.
અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, બધી કરીએ છીએ, બરાબર છે.
કોઈ નહીં બોલે ભાઈ, મેં વાત કરું છું. એટલે કઈ વ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ જે વ્યવસ્થા ને અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ના હું ના એટલે હું
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મિટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
સાહેબ, અમારે આખો દિવસ બેહી રહેવાનું?
2 મિનિટ. ઓ ભાઈ, તમે બોલવાના હોય તો આગળ આવી જાઓ.
કોઈ આખો દિવસ નથી.
કોઈ બોલતા નહીં હમણાં. આગળ આવી જાઓ.
કશું નહીં બોલો ભાઈ,
એક જ મિનિટ. અહીંયા ભાઈ, તમે ડીવાયએસપી છો કે પીએ છો?
અહીંયા લખ્યું છે.
RH વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
હા, તો એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના ના, કોની હાથે કરવાની તે કે અમે તો આવી ગયા
મેં તમને કીધું તો ખરા કોની સાથે. તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો છો.
તો જનતા ના અમારે કોને અમારે
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મિટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર? અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો.
નહીં, અહીંથી કોઈ આગળ નહીં જાય પોલીસ, નહીં કોઈ આગળ નહીં જવા દે.
તો કોણ કયો માર્ગ મકાન વિભાગ વાળો છે? તો તેનું અમારે વાત કરવાની.
ત્યારે આપણે ચૈતરભાઈ સાથે વાત કરવાની છે.
ભાઈ, તમે રોડ બનાવવાના છો?
એટલે એ લોકો મળી લીધા એવું ગણી શકીએ ને આપણે.
હા
પ્રતિનિધિ તરીકે તમે જ મળો ને પાંચ આગેવાનો એમ.
હા, પછી તમે બહાર નીકળીને એમને કહી દેશો કે આવી આવી ચર્ચા થઈ છે.
ભાઈ, સાયકોલોજી છે ને, મેં બી ભણ્યો છું, મેં લીડર છું.
હા,
આ લોકોને બેહી જામ તો બેહી જાય, ઊભા થાવ તો ઊભા થાવ, એ વાત બરાબર છે. પણ એ સાંભળવા આવ્યા છે, અમે અહીંયા ન્યાય આપવા
એનો મતલબ જ લીડર છે.
એ પણ તમને કીધું ને મેં આવશે
માટે આવ્યા છે.
હા,
પાછા સાહેબ, એ તો આપણા મેં કીધું નહીં તમે સાહેબ ત્યાં આવશે.
કોણ પાસે? ગોળ ગોળ વાત બિલકુલ નહીં સાહેબ.
ગોળ નહીં, મેં સ્પષ્ટ જ કીધું આપને કે આપ પાંચ જણા આવો.
હા, મને છે ને તમે નેશનલ હાઈવે અધિકારી, સ્ટેટ હાઈવે અધિકારી, જિલ્લા પંચાયત અધિકારી ને એસપી સાહેબ તમને બોલાવે છે એમ કરીને તમે અહીંયા લઈ આવ્યા છો.
હા, એટલે તો તમને મળવા
તો કાં છે?
ક્યાં છે?
લઈ જાઉં છું.
કાં છે?
અમે અડધો કલાક કલાકથી રાહ જોઈએ છે, ક્યાં છે?
હાલ મળવા તો લઈ જાઉં છું સાહેબને, એસપી સાહેબને મળવા તો લઈ જઈએ, મળવા તો લઈ જાઉં તમને પાંચ પ્રતિનિધિઓને, એસપી સાહેબને.
હે, ક્યાં છે અધિકારીઓ? અમે અડધો કલાકથી અહીંયા રાહ જોઈએ છે. કાં છે? અમને બિલકુલ ટાઈમ પાસ નહીં જોઈએ, બરાબર?
ટાઈમ પાસ અમારે ઘણું કામ છે, અમે કોઈ ટાઈમ પાસ કરવા નથી માંગતા.
કલાકથી અહીંયા ગોળવાઈએ છે. હા, કલાકથી સહકાર આપીએ એનો મતલબ એ બી નથી, બરાબર છે?
હા,
આ લોકો લોકહિતના પ્રશ્નો છે એટલે અમે જીબાજોડી કરીએ છીએ, બરાબર?
બધી વસ્તુ બરાબર છે. હા, 100% છે, બધી વાત સાચી આપની, પણ આપને હું મળવા તો અમે લઈ જઈએ.
પછી ગોળ ગોળ તમારે પોલીસનું કામ એટલું છે, કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં જાળવવાનું.
હા, નહીં, બસ બસ એ જ અમારું.
પછી તમે રોડ માટે અમારને રોકો એ વ્યાજબી નથી ભાઈ.
અમે રોકતા નથી તમને, અમે તમને મિટિંગ કરાવવા
હા, ને તમે બાહેધરી લખીને આપતા હોય, એસપી સાહેબ
અત્યારે પણ તમે જ રોકવા આવ્યા હતા.
લઈ જઈએ.
બાહેધરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં અમે બધા ખાડા પુરાઈ દઈશું, અમને કોઈ વાંધો નથી.
હા,
એસપી સાહેબ આપવાના છે બાહેધરી? બધા ખાડા પુરાવાના બાહેધરી એસપી સાહેબ આપવાના છે?
અમારું કાયદો વ્યવસ્થાનું કામ છે ને.
હું શું કહું છું, તમે આવી ગમે એટલી આપણે ચર્ચા કરશો એનું કોઈ નિરાકરણ નથી.
તો ચાલો ને આપણે બધા જ જઈએ. આ લોકો નીચે રહેશે,
હા, તો ચાલો પાંચ જણા લઈ લો, આપ હું કહું છું.
અમે નીચે
આ લોકો નીચે ઉભા રહેશે.
ના, અહીંયા જ બેસાડો અમને.
અરે પણ આ જંગલમાં શું કરવાનું છે અમારે? આ જંગલમાં ના, પણ આ
જંગલ નથી, આ અહીંયા રહે છે માણસો, અમારી પોલીસ લાઈન
કોઈ ના બોલે અમે સાહેબ, અમે કોઈ ના બોલીએ.
આના.
બધાનો અધિકાર છે.
અહીંયા જ રહી છે.
તો હવે જિલ્લો જ આપણો જંગલમાં છે તો શું કરીએ?
અમે બહાર ઉભા રહીશું, દરવાજે ઉભા રહીશું.
આ પોલીસ લાઈન છે, આ
ચલો.
100% છે, બધી વાત સાચી આપની, પણ આપને હું મળવા તો અમે લઈ જઈએ.
જીબાજોડી કરીએ છીએ, બરાબર? પછી ગોળ ગોળ તમારે પોલીસનું કામ એટલું છે, કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં જાળવવાનું.
હા, નહીં, બસ બસ, એ જ અમારું.
પછી તમે રોડ માટે અમારને રોકો એ વ્યાજબી નથી ભાઈ.
અમે રોકતા નથી તમને, અમે તમને મીટિંગ કરાવવા લઈ, મીટિંગ કરાવવા લઈ જઈએ.
હા, ને તમે બાહેધરી લખીને આપતા હોય, એસપી સાહેબ બાહેધરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં અમે બધા ખાડા પુરાઈ દઈશું, અમને કોઈ વાંધો નથી.
હા,
એસપી સાહેબ આપવાના છે બાહેધરી, બધા ખાડા પુરાવાના બાહેધરી એસપી સાહેબ આપવાના છે.
અમારું કાયદો વ્યવસ્થાનું કામ છે ને.
હું શું કહું છું, તમે આવી ગમે એટલી આપણે ચર્ચા કરશું એનું કોઈ નિરાકરણ નથી.
તો ચાલો ને આપણે બધા જ જઈએ. આ લોકો નીચે રહેશે,
હા તો ચાલો, 5 જણા લઈ લો, આપ હું કહું છું.
અમે નીચે
આ લોકો નીચે ઉભા રહેશે.
ના, અહીંયા જ બેસાડો એમને.
અરે પણ આ જંગલમાં શું કરવાનું છે અમારે? આ જંગલમાં ના, પણ આ જંગલ.
જંગલ નથી, આ અહીંયા રહે છે માણસો, અમારી પોલીસ લાઈન.
કોઈ ના બોલે અમે સાહેબ, અમે કોઈ ના બોલીએ.
આના
અહીંયા બધા પોલીસ અહીંયા જ રહી છે. તો હવે જિલ્લો જ આપણો જંગલમાં છે તો શું કરીએ?
અમે બહાર ઉભા રહીશું, દરવાજે ઉભા રહીશું.
આ પોલીસ લાઈન છે, આ બધા પોલીસ માણસો અહીંયા જ રહી છે.
ચલો.
કુલતરિયા સાહેબ, તમે
હા, પણ તો પછી અહીંયા શું પ્રોબ્લેમ છે?
અમને તમને સહકાર નહીં આપ્યો હોય તો બોલો ગોહિલ સાહેબ,
એટલે
100% તમે સહકાર આપ્યો
કુલતરિયા સાહેબ, તમે
તો વાત કરીએ છીએ,
છે, એટલો સહકાર આપ્યો, હવે એટલો હવે થોડોક
વાળા સાહેબ, અમે આટલો સહકાર આપીએ ને હજુ બી વેઇટિંગ કરવાનું છે.
થોડો
આપી દો, બસ
હવે આટલો
સહકાર આપી
એટલું જ છે.
આપી દો થોડો બીજો, એટલે પૂરી થઈ જાય.
આપણે એકવાર તમે આ લોકોને ત્યાં સુધી લઈ લો, એમની બધાની ગાડીઓ ત્યાં છે, ઓનલી ફોર 5-7 ગાડીઓ જ અહીંયા છે. ત્યાંથી અમે રવાના થઈ જાઉં, પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના.
બરાબર.
અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ, એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે, બાહેધરી આપી દે, અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈશું.
એટલી વાર સાહેબને કહી દો કે પેલા લોકોને બોલાવી લે.
ને હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો. અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે. અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે, કલેક્ટર કચેરીએ બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે, અમે બેસીશું, અમારો કાર્યક્રમ આગળ વધશે. નિરાકરણ તો જોઈએ ને ભાઈ.
એ નિરાકરણ માટે તો કહું, આપ ત્યાં મળી લો એટલે
હા, આટલા બધા લોકો ખાધા પીધા વગર.
સારું, પણ વાત તો કર દો કે પેલા લોકોને બોલાવી લે.
આજ ચર્ચા ત્યાં કરી લઈએ આપણે. અરે આજ વસ્તુ આપણે ત્યાં સાહેબને રૂબરૂ જ કરી લઈએ, ફોન ક્યાં કરવાની જરૂર.
પણ સાહેબ 5 મિનિટનો રસ્તો હતો, અત્યારે તો આપણે ત્યાં પહોંચી પણ ગયા હોત.
બરાબર છે, અત્યારે પહોંચી ગયા હો, તમે કહો છો ટાઈમ બગાડ્યો.
પણ તો તમે 5 મિનિટ અહીંયા,
5 મિનિટનો રસ્તો હતો તો અમે કલાકથી બેઠા છે, તો એટલી વારમાં સાહેબને અહીં
એ જ વસ્તુ તમારે પછી ધારો કે તમને સંતોષ નથી સાહેબની વાતથી, સાંભળો,
હા ચલો સાહેબ, ચલો
બોલાવી લેવાના હતા.
તો તમે અહીંયા આવીને આપણે જે કરવું હોય તમે.
ચલો.
ગોહિલ સાહેબ, તમે ત્યાં જ અમને કહી દેતા હતા, આપણે નહીં જઈ આવતા કે ત્યાંથી અહીંયા શું કરવા આવ્યા આપણે?
સાહેબ હતા નહીં, અમારે ચેક કરીને પછી આપને કહીએ ને.
હે, અરે હવે ત્યાંથી નીકળીએ છીએ, ત્યાં તમે અમને ઝઘડિયા એવું કીધું કે સાહેબ આપણને બોલાવે છે, આપણે બધા ત્યાંથી આવ્યા, 1.5 કલાકનો રસ્તો થયો
યસ,
હમ હમ
કે નહીં થયો? અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા, 2 કલાક આપણે એમાં બગાડ્યા.
તમે તો સાથે જ હતા.
ત્યાં સુધી તમે હજુ ના, અમે તો 2 દિવસ બગાડવા બી તૈયાર છે.
હજી બગાડીએ છે, હું તો એમ કહું છું હજી આપણે બગાડીએ છે ટાઈમ.
હજુ 2000 લોકો ભેગા કરવા હોય તો બધા આવશે, હજુ બધા આવશે.
એક બાજુ તમે કહો છો આટલો ટાઈમ કેમ બગાડ્યો અને એક બાજુ મીટિંગ કરવા તૈયાર હો.
હા નહીં, હા ના, તો તમે અમને ગોળ ગોળ ફેરવો છો એટલે કેવું પડે.
આપ એક બાજુ કહો છો ટાઈમ ને એક બાજુ આપ ચર્ચા કરવા તૈયાર હો. તો અમે કોઈ ગોળ નથી ફેરવતા, અમે બધું સ્પષ્ટ જ કહીએ.
તમે પહેલા તો છે ને તમે
આ આપ મોબાઈલ આપ ચાલુ રખાવો છો, અમે શું ગોળ ગોળ ફેરવીએ?
કઈ છે સાહેબ, ચલો આપણે
ના, અમારી અમે તો અમે ખુલ્લી
તમે
ત્યાં જઈએ, ત્યાં
ચર્ચા,
અમને શું કીધું
જઈએ. ચલો
હા
કે ભાઈ
સાહેબ, હા થઈ જઈએ, ચલો.
ખુલ્લી ચર્ચા ને ખુલ્લો સંવાદ કરવા માટે અમે આ બધા ગાડીઓ ત્યાં છે, ત્યાં ઉભા રહેશે.
હા તો 5 જણા આપ ચાલો, હું કરાવી દઉં. અમે બહાર તો આવીશું સાહેબ.